ખૂબ તમારો જે બિઝનેસ કરતા હોય, કોઈ ઉદ્યોગ હોય, નાનો મોટો ધંધો હોય, દુકાન હોય, ઘરનો ધંધો હોય, મહેનત કરતા હોય, મજૂરી કરતા હોય કે કદાચ મોટી નોકરીઓ કરતા હોય, અઢારે વર્ણને માના આશીર્વાદ. આ નવું વર્ષ લાભ પાંચમ તમને ખૂબ લાભદાયક નીવડે એવા મા મોગલના આશીર્વાદ. મા ભગવતીના તમને ખૂબ ખૂબ આશીર્વાદ છે બાપ. ઘણા એમ કે છે કે બાપુ આશીર્વાદ તમે દો. બાપુ શું આશીર્વાદ? આશીર્વાદ દે તમારા મા બાપ, બીજા આશીર્વાદ દે મા મોગલ ને તમારી કુળદેવી. મિત્રો, કાયમ માટે બાપુ કહે છે તમારું આત્મબળ એ મજબૂત રાખો. આત્મબળ ડગાવો નહીં. ડગાવવાથી પછી ઘરના ઘાટના નથી રહેતા. એમ મનનો ડગાવો, આત્મો છે પરમાત્મો છે. લાઈવ હાલે છે, બેસી જાઓ, બેસી જાઓ, લાઈવ હાલે છે બેટા. આ એક એક લાદી છોડીને બેહાડ દે આમ, એટલે આ ધ્યાન રાખો. અવાજ ઓછો કરો બેટા. લાઈવ ચાલુ છે બેટા, મોબાઈલ તમારા બંધ રાખજો ને બાર વયા જાજો. અહીંયા કાંઈ બેટા અમારે જોતું નથી, અમારે મોગલથી મતલબ છે. એ બાઈને કઈ બેટા પાછી વહી જા, હાકળ નો ટપો, આ હિત વાંધા છે. એમ બેટા અવાજ ઓછો કરો દીકરા દીકરીઓ. આ કોઈ ધામે જાવ ને એટલે મોઢામાં જરીક જીભ ખો. જો ભગવાને તમને જો આવા દીધા હોય માતાજીએ તો શાંતિ રાખો બેટા, ઉતાવળ ન કરો. કાયમ માટે અમે કહી છે બાપુ, કારણ કે મારું કંઈક શાસ્ત્ર જુદું છે, આપણું શાસ્ત્ર જુદું છે. ભલે વાસ્ત્ર શાસ્ત્ર તમે માનો, ખૂબ રાજી છો, ખૂબ રાજી છું અને માનવું પડે, પણ મારું ક્યાંક જુદું, કારણ કે મા મોગલની કૃપા છે, કોઈ વિરોધ નથી. પણ તમારે ઘરની ગા હોય, ઘરની ઈ ગા કદાચ ઓળકી હોય, વાસળી હોય કે વેતરાવ ગા હોય, પાંચ દસ પંદર વેતર જે ગા વ્યાણી હોય, એટલે ભાઈ એને કઈ માથામાં ધોળા આવી ગયા છે. હા, એને ખબર નથી બિચારાને, શું મગજ નથી. તો સેવકો આ પેલા મોબાઈલ વાળાને બહાર કાઢી મૂકો, એને કે વ્યા જાઓ ભાઈ, હાલો, આપણે એની જરૂર નથી બેટા, આનું મર્યાદાનું ધામ છે. અહીંયા કોઈ લેવાનું કામ નથી, તમે માગો. આવો, અહીંયા કોઈ લાગવગ નથી બાપુભાઈ, અઢારે વરણ એક છે. બહાર વ્યા જાઓ, મોબાઈલ વાળાને બહાર કાઢો બેટા, આ લાઈવ ચાલુ છે, બહાર જ વયા જાઓ બેટા, કારણ કે મોબાઈલ સિવાય તમે કઈ રહેવા નથી દીધું ઘરમાં. સાઠ સાઠ વર્ષના ભાભા મોબાઈલ આમ કરે છે. ઓલો પાંત્રીસ આંબાનો બગીચો હતો, એટલે ચોકીદારની નજર ચૂકવીને એક જાણો આંબા ઉપર ચડી ગયો. ચોકીદાર ભાળી ગયો કે હેઠો ઉતાર, તો દાંત મીંડો કાઢવા કે હું ઓળખું છું તું કેનો દીકરો છે, હું ગામમાં જ આવું છું, ઘરે જ આવું છું, કેવા દે તારા બાપને. તે વધારે મીંડો દાંત કાઢવા, છોકરો, આના છોકરા કહેવાય. એ કે ઘરે ધક્કો નથી ખાવો, બાજુના આંબા ઉપર જોવો તો એનો બાપ ટચલી આંગળીએ એટલે ટચલી ડાળે ચડ્યો હતો, આંબાની ટચલી ડાળે ચડી ગયો હતો. તો ઓને એમ જો ઘાણવા દાજી ગયા, ફરિયાદ ક્યાં કરવી? આ ઘાણવા દાજી જાય છે, ફરિયાદ ક્યાં રહ્યું? આ ઈ છે બધું. સંતાન બગડ્યા એનું કારણ આ છે મોબાઈલ. એટલે તમારે ઘરની ગા હોય, ઓળકી હોય, વાસળી હોય કે ગા હોય વેતરાવ, એ છૂટી જાય આપણા ખીલેથી, છૂટી જાય. લ્યો છોકરો ગા કદાચ ગુજરી જાય બે, કારણ કે ગા પાસે જમ નો હોય, એમાં તેત્રી કોટીનો વાહ છે. તો તમારો પ્લોટ હોય અથવા તમારો ખેતર હોય, વાડી હોય, એમાં અગિયાર ફૂટનો ખાડો ગાળી અને કદાચ તમે માથે મકાન કે હવેલી બનાવી નાખો તો તમને કોઈ કારણ નડતો નથી, કારણ કે તેત્રી કોટીનો વાહ છે. ઘર એ મંદિર છે, ઘરને મંદિર કહેવામાં આવે છે. તમારું શરીર એને પણ મંદિર કહેવામાં આવે છે.
ઘર ઈ મંદિર. ભલે તમે પાંચ પાંચ કરોડના બંગલા મેં રાજી છે, પણ અગરબત્તી ફરે છે ને મંદિર નથી, એને શમશાન કહેવામાં આવે છે. અગરબત્તી વાસ છે, વાહડો. એટલે ઘરમાં કલેશ, કંકાસ, બાજણા, મંદવાડ, લક્ષ્મી ટકતી નથી, એનું કારણ વાહડા. એ ઘર નથી. પછી મંદિર કેને કહેવાય? હા જવાર જેના ઘરમાં વ્રત મા બાપ હોય કે દીકરાના ઘરના હોય કે આપણી દીકરી હોય, પોતરી હોય, સાંજ સવાર ચોખા ઘીના દીવા થતા હોય, સાંજ સવાર ધૂપ ફરતું હોય ચોખા ગાયના ઘીનું, ગુગળ ઘીનું, પછી એ એ એ ઘરના પરિવારને મોગલ એમ કે ક્યાંય જવાની જરૂર નથી, કારણ એ ઘર જ મંદિર છે. આ વસ્તુ છે. પણ હવે આ ક્યાંક જ રહ્યું છે, ક્યાંક જ જોવા મળે, બાકી નથી. ઓલા દસ માળના બંગલે રહેતા હોય, પાંચ માળના બંગલા, ખોટા ઝાડવા રાખ્યા, ખોટા ગાયું રાખી હોય, આ રાખ્યો. હવે એ આવી ગયો જમાનો. આ વસ્તુ છે. તમારા ઘરની ગા હોય એ કદાચ છૂટી જાય ખીલેથી, તો એ ખાડો અગિયાર ફૂટનો ગાળી બ્રાહ્મણોને બોલાવી બે હોડ્યું એની ઉપર ઓઢાડી દ્યો. હાડી હોય કે પટોળું હોય, કિંમતી કે સામાન્ય, અબીલ ગલાલ, બ્રાહ્મણો મંત્રો બોલતા જતા એની સમાધિ દો તમે ગાની માથે. કદાચ તમે મકાન બનાવો, ઝૂંપડું બનાવો, હવેલી બનાવો, પછી એ ઘર મંદિર બની જાય, કારણ કે એમાં તેત્રી કોટીનો વાહ છે આ ગા. અને કોઈ કારણ નડતું નથી બાપ. પણ તમે જે કરતા હોય, પણ મારું ક્યાંક શાસ્ત્ર જુદું હાલે છે. ફલાણા ઘણા મને કહે છે કે બાપુ મારે ભક્તિ કરવી છે, મન નથી લાગતું, મારે આમ કરું તેમ કરું. મેં તને કોઈએ નથી બાંધ્યો, તું જ બંધાઈ ગયેલો છે. છૂટા થઈ જાઓ, છૂટા થઈ જાઓ. થાંભલો ઉભો હોય તમે આમ બથ ભરીને ઉભા રહી જાઓ ને પછી રાડ્યું નાખો, મને છોડાવો છોડાવો, એમ કોઈ ન છોડાવો, કારણ તમે તમારા હાથથી ના કડિયા લીધા થાંભલામાં, તમારા હાથથી જ એને નોખા કરવા પડે. એમ જે માલકો છે નોખું કરી નાખો, બેહી જાઓ. આ વસ્તુ છે. મન સ્થિર રાખો, ધજાની પૂંછડી ઘોડે ન રાખો. બહુ નજીક છે. હું તમને આનો દાખલો દઉં. સવારમાં આપણે જાગી, ભગવાન સૂર્ય ઉગમણા ઉગે છે ને, પડસાયોનો આથમણો થાય છે. એ પડસાયન તમારે પકડવો હોય તો તમે મરી જાઓ તો ન પકડાય, ન પકડાય. આ અમુક જરીક ધ્યાન રાખજો, આમાં ગૂગલમાં નહીં આવે પાછું.
ન તમે પકડી શકો. પણ જો તમારામાં જાગૃતતા હોય, કોઠાહુજ હોય, તો ઉગમણી તમે હળી કાઢો તો પડછાયો તમારી વાહે દોડ્યો આવે. આપણે એની વાહે દોડવાની જરૂર નથી, એ દોડ્યો આવે. આ વસ્તુ છે. માણસ ધારે તો પોતાનો પડછાયો પકડી શકે, બરોબર છે, પકડી શકે, પણ ધારે તો, જાગૃત હોય તો. એમ જીવનની માલકો તડકો અને છાંયો એ તો આવવાના છે ને જવાના છે. દુઃખ પડે ડરીએ ને ડરે દુઃખ ન જાય, સૌ દુખડા દૂર થાય એવા સમરીએ હરદમ શામળા. કે દુનિયા નહીં દેખાડવાનું હું ભક્તિ કરું છું. ગુપ્ત કરો, પૂજા કરો તો ગુપ્ત કરો, દાન કરો તો ગુપ્ત કરો, કોઈ દીકરીનું કન્યાદાન દો તો ગુપ્ત કરો, ભેખધારી બ્રાહ્મણ બાવા સાધુને રાજી કરો તો ગુપ્ત, બોલો નહીં, કોઈને વચન ન આપો. જા હું બેઠો છું, તારું કામ કરી નાખ, હું બેઠો છું, અને તમે એને વચન દઈ અને પછી એનું કામ આવે ને તમે ના પાડી દો ને, મોગલ એમ કે છે કે માણસ નરકનો અધિકાર બને છે. વચન દઈને કોઈ દી ફરવું નહીં, કારણ ફર્યા પછી નરકનો અધિકાર. આ જોવો, આ વચનથી થાપન ને વચનથી ઉત્થાપન. એમ તમારા ઘરમાં ભેળો સૌ વાહડા, ઓલી એડવર્ટાઈઝ જોઈજો ને, ઘરમાં વાહડા ખોય, કારણ કે હવે હાથમાં તો આપણે ક્યાંય રહ્યું નથી. ગાયુંનું છાણ, એના પાંચ આંગળીનું નિશાન હોય, આને પંચ કહેવાય, એનું છાણું હોય, એ સુકાય એટલે એને ભાંગી પકવે, પછી માજે ગાનું ઘી પધરાવે, ગુગળ પધરાવે ને આખા ઘરમાં પછી ફેરવે એટલે એ ઘર મંદિર બની જાય છે. વિઘન, આવરણ, કલેશ, કંકાસ બધું ભગાડે અને અન્ન કોઈ દી ખૂટવા ન દે. આ ધૂપની તાકાત. પણ આ મોબાઈલમાં આ બધું વયું ગયું, કારણ કે વિકૃત, આ વિકૃત. તમે જો પગે લાગે તો મોબાઈલ હાથમાં હોય, એ પછી તમને આશીર્વાદ મોગલ નથી દેતી, તમારા આશીર્વાદ ફેલ. હા, આ પરીક્ષા કરે છે. હિન્દુ સંસ્કૃતિમાં લખેલું છે, પગે લાગો કોઈ પણ દેવસ્થાને પઠોલ પલોઠી વાળો, પલોઠી વાળી દસ આંગળા અને અગિયાર નું મસ્તક નમાવો, કારણ કે દેવનો દેવ બેઠો જુઓ તો પ્રાર્થના સાંભળે. હવે ઓલી સિરીઝમાં જોઈજો ને, તમે ઊંધા વાળો, આ સિરિયલમાં નથી કમાવા બેઠી નાટકિયાણીઓ, હવે અહીંયા આવીને તમે આવું જોઈ જોઈને કરો. મૂળ વાંક અમારો છે, તમારો નથી, અમે તમને કહેતા નથી. આ બધું વિકૃત આવી ગયું.
આ વસ્તુ દેખા દેખી. બીજું અત્યારે આ ભલે બિચારા હવન વાળા કે છે બરોબર છે, પણ અમુક હવન વાળા બોલે છે ને બિચારા નાના મોટો કોક ખેડૂ હોય ને દુબળો મારા જેવો, તો હૃદય બેહી જાય, હાથ પગ આવી જાય. હા, અંધરાધાર વરસાદ થાય છે, સકરાધારી પવન. ભાઈ આવું શું કામ તમે બોલો છો? તમારી ઉંમર આમ તો જોવો. અને વાત એ સાચી છે, સાઠ વર્ષ પછી ધાર્યું ન રહીએ શું બોલવું, એ બાળપણ હોય છોકરા જેવું, પણ નહીં સારું. અત્યારે જગતનો તાત થાકી ગયો છે, ખેડૂત થાકી ગયો છે. મિત્રો, જગતના તાતનું કોઈ નથી. એનું કારણ છે હું તમે એના ગલગલિયા કરી છે, ગલગલિયા. જ્યાં આપ ફાટ્યો ને એને થીગડું ક્યાં દેવું? હું તો એટલું કહું છું કે આ રૂપિયો પબ્લિકનો છે, તમારો નથી. પબ્લિકે તમને બધાને મોટા મોટા હોદ્દા દીધા છે અને મોકલ્યા છે, તો તમારે ખાલી બોલવાનું જ છે, તમારા ખિસ્સાના તમ દેવાના નથી. પણ ખેડૂતનું ધ્યાન રાખજો, ખેડૂતની હાય એવી લાગે છે ને પેઢી વાહે રહેતી નથી. જગતનો તાત થાકી ગયો છે બાપ, જગતનો તાત બેહી ગયો તેથી અનાજ નહીં મળે. સાંભળી લેજો, જેમ હોનાનો ભાવ કેમ થઈ ગયો છે એમ અન્ન નહીં મળે. ઓલું પછી કહેવત છે, મોર ધાન ને વાહે આપણે, મોર ધાન છે ને વાહે આપણે દોડતા આવીશું. અને બીજા એગરા વાળા, એમાં હું પણ ભેળો છું, ભલે બધા આવા નહીં હોય, તમે ડુપ્લિકેટ જેને જેને બિયારણ દીધા છે ને બીજા નહીં કે આ મોગલ ધામથી બાપુ કહે છે કાંઈ નહીં રે તમારું. જેને જેને ખોટા બિયારણ ખેડૂને પધરાવ્યા છે ને, યાદ રાખજો, આની થપાટ એવી લાગશે તમારી કરોડોની સંપત્તિ બધી પડી રહી છે. જ્યારે ખેડૂત આવે છે તઈ તમે મોટા મોટા ડીંગા ઠોકો છો, આટલા જીંડવા આવશે ને આટલો, તમે આવા કેમ મોટા હરિચંદ્રના દીકરા હતા કહી શકો? પણ એને બિયારણ તમે ડુપ્લિકેટ દીધું છે ને તમને હાય લાગી જાય છે. બીજા નહીં કે આ બાપુ કે છે મોગલધામથી. તમે એમ કેમ નથી કહેતા? એગરા વાળાઓને કહું છું, એમાં હું આવી ગયો કે ભાઈ આના બિયારણના સો ગ્રામના દસ હજાર રૂપિયો છે કે પંદર હજાર છે, સાંભળો. અને હું છાતી ઠોકીને તમને ગેરંટી આપું છું, આ તમારું ખેતર કે વાડીમાં આટલી નીપજ દેશે ને જો ફેલ જાય તો તમને દસ ગણા હું વળતર આપી દઈશ. આવી ગેરંટી કેમ નથી દેતા?
આવી ગેરંટી લ્યો, કારણ કે હવે ડુપ્લિકેટ બિયારણ માંડ્યું છે આવા તમામ. અને આ ખેડૂની હાય લાગી જવાની. આ મારી બાજુ જ કપા ઉભો જો, એક વીણી નથી વીણાણી. આ જોવો આ રહ્યો, તમે જોવો, આ હું લાઈવ બોલું છું. એક વીણી માણાએ નથી વીણી, જેવી તેવી વીણી છે. કદાચ સો કિલા થયો, બસો કિલા થયો હોય, ગળા હામાનો કપામાં તો કાંઈ ફાલ નહીં. પાછા હું કે હવામાન, પણ તમે મનુષ્ય પાસે છૂટી જાય પણ ઉપર વાળો તમને નહીં મૂકે. અરે ઈ કપા હોય, સમજી લેજો, મગ હોય, તલ હોય, બાજરો હોય, જુવાર હોય, જીરું હોય, ધાણા હોય, ઈ ખેડૂની એની ઉપર તાપ હોય. શું કામ? મગફળી હોય કે આટલી મગફળી થાય છે તો મારો પ્રસંગ કાઢીશ, દીકરો દીકરીના લગ્ન કરીશ, અથવા હું કાંઈ નવું ખરીદીશ, અથવા મારી પાસે ફલાણો માણા માગે છે હું એનું દઈ દઈશ. અને એ પાળો ફેલ જાય છે ને, લાખો નહીં કરોડોનો ફેલ જાય છે ફાળા. તઈ આ ડુપ્લિકેટ બિયારણ દેવા વાળા ગદ્દારો, તમારું કાંઈ નહીં રહે. તમારા ફીસ ઉડી જાય ભલે ઉડી જાય, એમાં હું ભેળો છું, કાંઈ નહીં રહે. તમે એમ કેમ નથી કહેતા કે અમે ગેરંટી દઈ છે કે તમારા દસ લાખની ઉપજ આવવાની છે, આ પચાસ હજાર નું બિયારણ, અને જો દસ લાખની નીપજ ન આવે તો હું તમને પાંચ ગણા રૂપિયા આપી દઈશ. એમ કેમ નથી કહેતા? ખેડૂને હું કઉ છું બાપ, આવા ડીંગા ઠોકતા આ જાહેરાતો જે આવે છે ને એ બધી ન ખપતી વસ્તુની જાહેરાત આવે છે. હું તમને વાત કરું, સાચી વસ્તુની એડવર્ટાઈઝ ન આવે. એડવર્ટાઈઝ કેની આવે? ન ખપતી વસ્તુની. હું એની એક વાત કરું, તમે લોજમાં જાઓ પાંચ હજારની થાળી ખાઓ, હજારની, પાંચસો ની, સો ની, પણ ગાંડી ઘરની માલકો હાવજ એક એક લાખની થાળી કરે, કોઈ કીધું? કારણ કે એની એડવર્ટાઈઝ ન હોય. એમ આ જગતના તાતની હાયુ લાગી જવાની, આમાં હું જ તમારા ભેળો છું. અને પાછા તમે મોટી મોટા ડીંગા મારો છો, અમે સાહેબ તમે શું ખેડૂને દ્યો છો માં? બબે હજાર રૂપિયા, એ બે હજાર રૂપિયા આની ઠેકડી કરવામાં આ જગતનો તાત છે. બે હજાર તમે એને દિવસ ખાતામાં.
એ બે હજાર તો ગામમાં પારેવાની ચણું નાખી દે છે ખેડૂત, કૂતરાને રોટલા ખવડાવી દે છે, ગાયોને ચરો આપી દે છે. આવી ઠેકડિયું કરો છો, પણ આ ન કરો. આ તમે બહુ ગુનેગાર બની રહ્યા છો. આ બાપુ તમને કે બીજાને ગણે હું સુધરેલ ભાષા નહીં કહું. આ જગતના તાત થાકી ગયો ખેડૂ. ખેડૂની હાય આપણે બધાને લાગી જવાની છે. ખેડૂની હાય મૂકવાની નથી દોસ્ત, યાદ રાખજો. તમામ પડ્યું રહેવાનું છે, યાદ રાખજો આ બાપુના શબ્દ. અમારે બોલવું પડે, આ ગાદી છે, દખણાદી ગાદી છે. ખેડૂત થાકી ગયો છે, ખેડૂત દવા પીવે છે, ખેડૂત નાના નાના સંતાનને પાઈને ખેડૂત દવા પી જાય છે. જગતનો તાત. તમે આ ઠેકડિયું બંધ કરો. આ રૂપિયો પબ્લિક નો છે, તમારા ઘરનો નથી. મોટા મોટા ડીંગા મારવાના બંધ કરો. હા, એવું કરો, ખેડૂત જે કે તમારે લાઇટ બિલ લેવાનું, ખેડૂત કે ભાવ, હે ખેડૂત જે ભાવ નક્કી કરે એ ભાવ. ખેડૂત એમ કે લાઇટ બિલ આટલું જ ભરવાનું, એટલું જ ભરવાનું. લાઇટ બિલ તમે નક્કી કરો, ભેડે ખેડૂત મહેનત ખેડૂત કરે ને ભાવ નક્કી તમે કરો. હે આ આ તમને હાય લાગી જવાની છે. અરે ખેડૂત હળગાવા માંડ્યો છે મોલને. જે ખેડૂત ચાર ચાર મહિના માલકો મહેનત કરી હોય, શિયાળો ઉનાળો ચોમાહું ખાધા પીધા વિના ટાટ તડકા, આ હાય લાગી જવાની છો. હે ગંભીર દલાલો, આ હાય ખેડૂતનું લાગી જવાની છે. એમાં હું ભેળો છું. ખેડૂને કાંઈ વળતર નથી. તમે આ ગલગલિયા કરો બબે પાંચ પાંચ હજાર ના આવું રવા દો. જગત તમને ઓળખી ગઈ છે, ગલગલિયા કરો માં. હા, બહુ તમને એવું થતું તમારા ઘરના આપો પાંચ પાંચ લાખ રૂપિયો ખેડૂને આપો તો અમે ને અમે બોલશું. હું કોઈ કારણ નથી માનતો, હું ચારણ છું, કારણ કે નાર રાજનીતિથી શબ્દ બોલું છું. હું કારણને માનતો જ નથી, કારણ કે આ કારણ જ છે, હજી અમને નથી જડ્યું. આ ખેડૂની હાય મને તમને લાગી જવાની છે. એ ખેડૂને ગળા ટૂંપા દઈ દીધા છે આપણે ભેળા થાય. ખેડૂત અત્યારે ખેતી મંડ્યો છે બંધ કરવા, જમીન મંડ્યો વેચવા અને સિટીમાં મંડ્યો જવા. એક દી મોર ધાન ના વાહે આપણે દોડવાના છે, યાદ રાખજો. બે કટા અમારા હાથ રાખજો બાજરાના, બે કટા જાહેરના રાખજો, ઘઉં તો મળશે નહીં.
હું કોઈનો વિરોધ નથી કરતો, એમાં હું ભેળો છું. ખેડૂને તમે શું સહાય કરો છો? ખેડૂના તમે આતોડી બાળી રહ્યા છો, આતોડી. આ કદુઆ તમને માફ નહીં કરે. અરે હજારો રૂપિયા એક એક વીઘે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ હજાર રૂપિયા ખર્ચો કરે છે ખેડૂત, અને પાળા એના દસ દસ પંદર પંદર લાખના, વીસ વીસ લાખના, પાંચ પાંચ લાખના પાળા ફેલ જાય છે. અને તમે ગલગલિયા કરો, અમે તમારા ખાતામાં બે હજાર. એટલે ભાઈ આવી વાતો કરતા બંધ થઈ જાઓ. બે હજાર તો કૂતરા રોટલા ખવડાવી દે છે. સમજો, આ ખેડૂને ઠકવી દીધો છે. આ ખેડૂ છે ને તઈ હું તમે પદકારા કરી છે. આ ખેડૂ છે ને તઈ હું તમે પડકારા કરી છે ને ખાઈ છે ને વસ્ત્ર પહેરી છે. પણ હું તો ખેડૂને એટલું કહું છું કે મારા હાવત, હવે તો તમે સમજી ગયા, તમારા ઘર પૂરતું જ કરો, દેવાનું જ બંધ કરો. ઘર પૂરતું બકાલું કરો, ઘર પૂરતું અનાજ, દેવાનું જ બંધ કરો. આ આ હું શબ્દ બોલું ને ઘણા ફીસ ઉડી જાય. બે વર્ષ ધ્યાન રાખો ને, આમે આપણા પાળા ફેલતો જાય જ છે. તો બે વર્ષ દેવાનું જ બંધ કરો, દેવાનું જ નહીં, કાંઈ વાવવાનું જ નહીં, આપણા ઘર પૂરતું વાવવાનું. બકાલું છે, અનાજ છે, એ ઘર પૂરતું, દેવાનું બંધ કરો. હમણાં બધા પાથરી ના થઈ જાય. આ ખેડૂના ગળા કર્યા છે. આ મૂકશે ને ઉપર વાળો સમજો, ગજ ને કાતર લઈને જ બેઠો છે. પાળા ફેલ થઈ ગયા, વ્યાજ ભરતા ખેડૂત દવા પીવે છે, આની હાય લાગી જાય છે. એમાં હું ભેળો છું. અમે ખેડૂત શું તમે ખેડૂને કરો છો? ગલગલિયા કરો છો તમે ખેડૂને. તમે મોટા મોટા ઢીંગા બંધ કરો, તમે ગલગલિયા. અને આ બે હજાર ખાતામાં નાખ્યા, છ હજાર એ ઈ કૂતરાને રોટલા નાખી દે છે, એ રૂપિયા નથી ખેડૂ લેતા. એ એમ કે છે કે આના દાણા લઈને કૂતરા રોટલા ખવડાવી દો. સમજો, તમે ખેડૂને એમ કેમ નથી કહેતા કે મારા હાવત પંદર પંદર લાખ દસ દસ લાખ રૂપિયા લોન લઈ જાઓ વગર વ્યાજે, હાલો, એમ કેમ નથી કહેતા? પાકું કરીને દ્યો લોનું, ખેડૂને દ્યો, જેવો ખેડૂ બે લાખ થી માંડી પચીસ લાખ પચાસ લાખ ની દ્યો.
હે, ગામડે ગામડે એનો સર્વે કરો. તલાટી છે, ગામના આગેવાનો છે, સરપંચ છે, આ બધાને ભેળા કરીને ગામો ગામ આ સર્વે કરો કે આ ખેડૂને આટલું નુકસાન છે, આને આટલું આ છે. એમાંથી ને તમે ગળા કરો છો, ઓલા હાથીની છે ને ઉંદરડી થઈ જાય છે. એવા સર્વે કરો તો જગત તો તાત થાકશે ને આ તમે અને અમે ભેળા થઈને ખેડૂને ઠકવાડી દીધા છે. એમ કેમ નથી કહેતા પંદર લાખ રૂપિયા વગર વ્યાજે લોન લઈ જાઓ? હાલો, તમારા લાઇટ બિલ આવે છે, તમે એક બી ભરવા નથી જતો તેને દંડ દો છો. ભાવ વાપરે નક્કી તમે કરો, પકવે ખેડૂ અને ભાવ તમે નક્કી કરો. ખરેખર હું ખેડૂને કહું, આનો એસોસિએશન અલગ બનાવો, દેવાનું બંધ કરો, બસ. જાડી પીતા પાતળી પીશું, પણ દેવાનું બંધ કરો બાપ, ઘર પૂરતું રાખો. હમણાં આખું ભારત હલબલી જાય. આપણે કાંઈ આમ જો ક્યાંય કરતા રેલીઓ નથી કાઢવી ને કાંઈ નથી કાઢવી. નુકસાન તો મૂળ આપણે જ છે કે ઢોલ ક્યાં વાગે કન્યા ક્યારે માથે, આ નુકસાન આપણે જ છે. પણ આ બંધ કરી દો, ઘર પૂરતું રાખો. જોકે આમ તો બંધ થવા જ માંડ્યું છે, કારણ કે ખેડૂતનું કોઈ નથી. આ ખેતી પ્રધાન દેશ છે. સરદાર વલ્લભભાઈ લોખંડી પુરુષ, જય જવાન જય કિસાન, આ નારા બે જ લાગ્યા છે. હવે ક્યાંક બીજા નારા લાગે છે. આ મને એલું યાદ, આધી લોતી ખાએંગે દેશ બતાએંગે, આ ઈ રહ્યું. સમજો, જગતનો તાત થાકી ગયો છે બાપ. આ ફરજ અમારી છે, જરીક ધ્યાન દ્યો. ખેડૂત થાકી ગયો છે, ખેડૂત કોઈને કઈ નથી, કારણ વાત મૂકવાના ઠેકાણા નથી. રૂપિયા હોય, હોના ચાંદી હોય, તમે ગમે બેંકમાં લોકરમાં મૂકી શકો છો, પણ અંતરની ઊંડાણની કેને ભેદુને જઈને વાત કરી, વાત મૂકવાના ઠેકાણા નથી. એટલો બોજો થઈ ગયો ખેડૂ માથે. અને તારીખ આવે એટલે સીધી તમે પહોંચ્યું પકડાવો. બોલે હવે મોબાઈલ દ્વારા હપ્તો ભરી જાયજો. એમ કેમ નથી કહેતા તમારી ઉપર લોન છે તમામ માફ, જાઓ અને નવેસર લઈ જાઓ તમે. હાલો, તમારો રૂપિયો નથી હો, એ પબ્લિકનો જ છે. પણ મૂળ તમે ખેડૂત થઈને બહુ અન્યાય કરી રહ્યા છે, એમાં હું ભેળો છું. આ આ આ હાય લાગી જવાની છે. આ માવઠા થાય છે, ખેડૂત મરી ગયો, જીવતા મારી નાખ્યો છે ખેડૂને. પણ તમારો વાંક નથી, વાંક અમારો. અમે કાંઈ બોલતા જ નથી, અમે લૂંટમારો જ કર્યો છે. આ ફરજ અમારી આવે છે. આ જગતનો તાજ છે ને, તો અહીંયા હજારો માણસ જમે છે. જો હવે અહીંયા આવવાનું બંધ થાય તો અમારે બંધ કરવું પડે. ભાઈ હવે ખેડૂત કમાવાનું બંધ કર્યું છે, ઘઉં કે બાજરો કાંઈ મળતું જ નથી. સમજી ગયા ને? આ વસ્તુ ખેડૂત સામું જોવો અને ખેડૂત કે ભાવ રાખો. તમે કયો નહીં. હવે ક્યાંક અલગ બનાવો. લાઇટ બિલ ખેડૂત કે ઈ તમારું નહીં, આ રાખો ને, કાંઈ વાંધો નહીં. પણ ખેડૂત હામાં જોજો, ખેડૂતની હાઈ લાગી ગઈ છે, એમાં હું જ તમારા ભેળો છું. બસ આટલું જ. કોઈને ભાઈ ધૂણવાનું હતું બહાર વ્યા જાજો, મોબાઈલ બેટા બંધ રાખજો. અને આરતી પૂરી થાય એટલે માતાજીનો અન્ન ક્ષેત્રમાં પ્રસાદ લઈને જાજો હો બાપ. કારણ અમારી ઓકાત નથી, અમે તમને જમાડી શકીએ, અમારી કોઈ ઓકાત નથી બાપુની, માં માં જમાડે છે. પણ કોઈ ખોટી અંધશ્રદ્ધામાં જવું નહીં. દવા અને દુવા બે રાખવાની, પહેલા ડોક્ટર ને પછી માં. એમ કોઈ ખોટી વાતમાં આવવું નહીં. આજ લાભ પાંચમ છે, માતાજી તમને બધાને સુખી રાખે, માતાજી નિરોગી રાખે અને ખૂબ બરકત આપે તમારા રોજીનામાં, એવા મોગલના આશીર્વાદ છે. અને એક પણ રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર ન થાય છો, કારણ કે રૂપિયો મૂકનારને મહાપાપ છે. ધ્યાન રાખજો બાપ. એક બાપુનો અવાજ છે. જય મોગલ, જય મણિધર. હવે બેટા ગીતાને રજૂ કરો.